નમસ્કાર, કેમ છો? આપણે થોડા ટાઈમ પહેલાં વાત કરી કચ્છના માંડવી તાલુકાના બાડા ગામમાં જે GHCL કંપનીનો મોટો સોડા એશનો પ્લાન્ટ આવે છે એના વિશે આપણી વાત કરી હતી. પ્લાન્ટ કેવો છે એ જોયો, સોડા એશ વિશે વાત કરી અને આજે હું ફરીથી એ જ બાડા ગામમાં આવ્યો છું એ જોવા માટે કે જ્યારે આટલી મોટી ઇન્ડસ્ટ્રી પોતાના પગ અહીંયા મૂકવાની હોય છે ત્યારે એ લોકલ ગામમાં શું શું ફેરફારો થઈ રહ્યા છે. અહીંયા જે આપણે કહીએ કે ગામની મુખ્ય વસ્તુઓ કે જેમ કે શિક્ષણ છે, આરોગ્ય છે, અહીંયાની લોકો આ વસ્તુને કઈ રીતે લઈ રહ્યા છે એ સમજવા માટે આપણે આવ્યા છીએ. તો ચાલો મળીએ એ બધા લોકોથી કે આ ગામમાં એ લોકોએ આ શું ફેરફારો જે જોઈ રહ્યા છે અને અનુભવ કરી રહ્યા છે.
હું બાડા ગામનો સરપંચ વિરમભાઈ કોહલી. અત્યારે જે ફાઉન્ડેશન જીએસએલ જે અમારું કંપની આવી રહી છે એના માટે અમારા બાડા ગામમાં ઘણા અમને ફાયદા મળ્યા છે કે શૈક્ષણિક હોય, આરોગ્ય હોય કે કોઈ સમાજનું કાર્ય હોય, અને એ જીએસએલ કંપની દ્વારા અમારે ગામનું તો થોડો ઘણું વાતાવરણ બદલી રહ્યું છે કે અમારા તમામ સમાજના જે પણ શેડ બન્યા, અમારા પશુ માટે ગાડી આવી, આરોગ્ય માટે ગાડી આવી અને કંપનીએ રાત દિવસ સતત સતત આ ગામડાની ચિંતા કરી રહી છે.
હું અલ્પા મહેશ્વરી, બાડા ગામ में रहती। असां पहले गांव में कोई भी रहवासी के कोई भी ग्रामजन खे कीअं बि असांखे तकलीफ़ वे, बीमारी वे त हितां थी लाइजे के मॾी वञिणो खपे दवा गिनण लाइ करे। पण जे GHCL जी जे अमली हेल्पेज जी गाॾी अचे थी त असांखे कीअं वांधो नथो अचे। ज़ेर पण असांखे दवा में खपे त असांजे घर वेठे जी गाॾी तरफ़ थी असांखे मिली वञे थी।
હું વિજેશ પટેલ, બાડા ગામની વાત કરું તો 2009થી બાડાની સરકારી ઉચ્ચ માધ્યમિક શાળામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો અને આજે હું ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગમાં વર્ગ 2 અધિકારી તરીકે ગોધરા મધ્યે ફરજ બજાવી રહ્યો છું. આ ફાઉન્ડેશન શિક્ષણ જગતની વાત કરવામાં આવે તો નાનામાં નાનું બાલવાટિકાથી લઈ અને સ્કિલ ડેવલપમેન્ટ માટે કરી અને ખૂબ જ ઉમદા કાર્ય આ વિસ્તારની અંદર કરી રહી છે.
હું ગઢવી અંજલિ, હું હાલાપર ગામથી આવું છું અને હું હાલ BPO 03ની સ્ટુડન્ટ છું. હાલ હું 3 મહિનાથી અહીંયા અભ્યાસ કરી રહી છું. અમને અહીંયા કુલ ત્રણ પ્રકારના કોર્સ ચાલે છે. એક છે બીપીઓનો કોર્સ, એક છે જીડીએનો કોર્સ અને એક છે ઇલેક્ટ્રિશિયનનો કોર્સ. જેમાંથી હું બીપીઓનો કોર્સ કરી રહી છું. બીપીઓના કોર્સમાં કુલ 70% પ્રેક્ટિકલ કરાવે છે અને 30% થિયરીથી અમને ભણાવે છે.
મને આ વીટીઆઈની માહિતી મારા ફ્રેન્ડ દ્વારા મળી, આ પોસ્ટર દ્વારા. ત્યારબાદ મેં એમાં બીપીઓનો કોર્સ ચૂઝ કર્યો.
હું રબારી ભચીબેન મ્યાંજરભાઈ, હું દહીસરાથી આવું છું. અહીંયા કને 30% થિયરી અને 70% પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે અને સારો કોર્સ કરાવવામાં આવે છે. અને હું અત્યારે જીડીએનો કોર્સ અહીંયા મોટા લાયજામાં વીટીઆઈ સેન્ટરમાં કરી રહી છું. એવી જ રીતે તમારા પણ કોઈક બેન કે કોઈક ફ્રેન્ડ હોય તો તમે પણ અહીંયા એડમિશન લેવડાવો તો બહુ બેસ્ટ છે.
મારું નામ નરેશ હિરાણી. હું અત્યારે GHCL foundation દ્વારા ચાલી રહેલા વીટીઆઈ સેન્ટરમાં અત્યારે સેન્ટર ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું. વધુમાં જણાવતા, આપણે જ સેન્ટરમાંથી પાસઆઉટ થયેલા છોકરાઓ અત્યારે રાજકોટ, મોરબીના એરિયામાં પણ જોબ કરે છે, જેમાં સારામાં સારો એ છોકરાઓ સેલરી પ્રાપ્ત કરે છે.